ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા વાંસદા ધારાસભ્ય અનંત પટેલ. Story report by Sunil Baradiya, Navsari.
Chaitar વસાવાની જે રીતે ધરપકડ કરવામાં આવી છે, તદ્દન ગેરકાયદેસરની રીતે ધરપકડ કરવામાં આવી છે. જ્યારે એમની ધરપકડ કરવામાં આવી ત્યારે કોઈ અરજી કે એફઆઈઆર લોન્ચ કરવામાં ન આવી હતી અને એમણે જ્યારે ફરિયાદ સામે પક્ષે કરવામાં આવી ત્યારબાદ એમની ધરપકડ કરવામાં આવી. આ રીતની ધરપકડ એ ભાજપ એ પોતાની આદિવાસી વિરોધી માનસિકતા છતી કરે છે. જેમને પકડવા જોઈએ એવા એમએલએ કે જેમના પર બળાત્કારની ફરિયાદ છે, હજુ સુધી પકડાયા નથી. તેમજ કેટલાઓ લોકો એવા છે, ઉદ્યોગપતિઓ એવા છે, ચીટર્સ ભાજપમાં એવા છે જેમની ધરપકડ થતી નથી. ચૈતર વસાવાની ધરપકડ એ ભાજપની માનસિકતા આદિવાસી વિરોધીની છે એ છતી કરે છે. અમે એનો ઘોર વિરોધ કરીએ છીએ અને મારા સાથી ધારાસભ્યને અમે સમર્થન કરીએ છીએ. આવનારા દિવસોમાં જો એને છોડવામાં ન આવે તો અમે જન આક્રોશ રેલી અને ન્યાય યાત્રા જેવી રેલી કરતા અચકાઈશું નહીં.
ભાજપના આદિવાસી નેતા કેમ નથી બોલતા?
ભાજપના આદિવાસી નેતા કઠપૂતળી બની ગયા છે ભાજપની, અને જો એ બોલે તો એમને ભવિષ્યમાં ટિકિટ ન મળે એવા ડરને કારણે એઓ બોલતા નથી. પરંતુ અમે સૌ ચૈતરભાઈની સાથે છે. જે પણ ભાજપ જે આદિવાસી વિરોધી કામો કરી રહ્યા છે અને જે પણ એક્ટિવિસ્ટો અવાજ ઉઠાવી રહ્યા છે, અમે એમની સાથે છે અને જ્યાં સુધી અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે જે પણ લડશે અમે એની સાથે રહીશું.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.